મિત્રો, આપણે એ જગ્યા પર આવી ગયા છે જેનું નામ છે સૈફી વિલા. આ નામથી આખી દુનિયા જાણીતી અને પરિચિત છે. મિત્રો, એટલા માટે હું કહી રહ્યો છું કે સૈફી વિલા જે મકાન તમને જોવા મળી રહ્યું છે, જે નળિયાવાળું મકાન, હજુ પણ એ જ વિભૂતિ અહીંયા હાજરમાં છે. તેના વિશે આપણે એવી અનુભૂતિ કરી શકીએ એટલા માટે એ જ મકાન હયાત વર્ષોથી અહીંયા એ જ જગ્યાએ એ જ નળિયા અને એ જ લાકડું, એ જ મકાન બાપુ જે જગ્યાએ રોકાયા હતા તે વોરા લોકોનું ઘર એટલે સૈફી વિલા અહીંયા મોજૂદ છે. બાપુ જ્યારે 5 એપ્રિલના રોજ રાત્રે તેમના 80 સ્વતંત્ર સેનાનીઓ સાથે, સત્યાગ્રહીઓ સાથે અહીંયા આવેલા અને ત્યારે પૂજ્ય બાપુ છે તે આ મકાનની અંદર રોકાયેલા અને આ મકાનનું નામ છે સૈફી વિલા. જોઈએ આપણે મિત્રો, આ સૈફી વિલા જે મકાન છે તેમની અંદર પૂજ્ય બાપુ છે એનું રાત્રિ રોકાણ થયેલું. 5 એપ્રિલ 2030ના રોજ રાત્રે પૂજ્ય બાપુ અને તેમના 80 જે સ્વાતંત્ર્ય સેનાનીઓ છે, સત્યાગ્રહીઓ છે, તે અહીંયા રાત્રિ રોકાણ કરે છે. જે પૂજ્ય બાપુનું સ્મારક અહીંયા રાખ્યું છે એવી અનુભૂતિ થાય છે. જે રાત્રિ દરમિયાન 5 એપ્રિલ 1930ની અંદર પૂજ્ય બાપુ આ મકાનની અંદર રહ્યા હતા. મિત્રો, આ એ જ લાકડું હજુ પણ છે, એ જ મકાન હજુ પણ છે. તમે જોઈ શકો છો, આજે 1947થી આજ સુધી 77થી 78 વર્ષ થયા છે અને એની હયાતીમાં 5 એપ્રિલ 1930ના રોજ કરાડી દાંડી મુકામે પૂજ્ય બાપુ આ મકાનની અંદર જ્યારે રહ્યા હતા એમની અનુભૂતિ અને એનું સ્મારક તમે અહીંયા જોવો છો. અને 6 એપ્રિલ વહેલી સવારે પૂજ્ય બાપુએ લોકો સાથે અહીંયા મીઠાનો સત્યાગ્રહ કર્યો હતો. આ મહાન વિભૂતિને ખરેખર સત સત અને કોટી કોટી વંદન છે. મિત્રો, પૂજ્ય બાપુ જે મકાનની અંદર રોકાયા હતા એ વિસ્તાર, એ જગ્યા હજુ એ સ્થિતિ પર છે અને જણાવતા આનંદ થાય છે કે એ મકાનની અંદર આપણે એનો જે સ્પર્શ કરીએ છીએ મિત્રો, જે સ્પર્શ કરીએ છીએ એની જે અનુભૂતિઓ છે કે પૂજ્ય બાપુના જે અહીંયા પગ પડ્યા છે તો એ સમય કેવો હશે. મિત્રો, આપણે એક બીજા સ્થળે જઈ રહ્યા છે જ્યાં પૂજ્ય બાપુનું સ્મારક છે અને આ જગ્યા એ હતી કે મહાત્મા ગાંધીજીએ 6 એપ્રિલ 1930ના રોજ મીઠું ચપટી મીઠું ઉપાડી અને એ જાહેર કર્યું કે મેં મીઠું ચપટી મીઠું ઉપાડીને બાર બ્રિટિશ સત્યાગ્રહના પાયા પર લૂણો લગાવ્યો છે. મિત્રો, આ વાક્ય એટલું જનૂની છે અને આ એ જ સ્થળ, એ જ જગ્યા કે પૂજ્ય બાપુના પગ પડ્યા અને મીઠાના સત્યાગ્રહના જે ઉપર જે મીઠા ઉપર જે ટેક્સ અને કર લાગતો હતો તેની નાબૂદી થઈ અને દુનિયાના લોકોએ સ્વીકાર્યું અને ઠેર ઠેર ગામડે ગામડે આ મીઠાના સત્યાગ્રહનો, મીઠાની અંદર જે કર લાગતો હતો તે કર ઉપર તેનો ભંગ થયો. ખરેખર પૂજ્ય બાપુએ જે ક્રાંતિ કરી છે આજે એની સુખ આપણે ભોગવી રહ્યા છે. તો જોઈ શકો છો, મીઠાનો ઢગલો, એમનું સ્મારક મૂકેલું છે. પૂજ્ય બાપુએ ઢગલામાંથી ચપટી મીઠું લઈ અને જાહેર કર્યું કે બ્રિટિશ સરકારના પાયાઓને મેં લૂણો લગાવ્યો છે, એટલે આજથી જ બ્રિટિશ સરકારનું જે કંઈ ટેક્સ છે, કર છે, એ લોકો ભોગવશે નહીં. તેનો સખત વિરોધ કર્યો. તેના સ્મારક રૂપે બાપુના જે સ્મારક છે તમે જોઈ શકો છો.